હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે મોગર દાળની મસાલા ખીચડી બનાવશું. એના માટે એક મેં મોટું વાસણ લઈ લીધું છે. અડધા કપ જેટલી મોગર દાળ લઈ લીધી છે, એક વાસણમાં એડ કરશું. ને એક કપ જેટલા ચોખા લઈ લીધા છે. તમે કોઈ પણ બ્રાન્ડના ચોખા લઈ શકો છો. હવે આપણે દાળ અને ચોખાને મિક્સ કરી લઈશું અને ચોખા પાણીથી બે વખત એને ધોઈ લઈશું. બે વખત ચોખા પાણીથી એને મેં ધોઈ લીધું છે. હવે મેં એક કપ જેટલું પાણી લઈ લીધું છે, એની અંદર એડ કરશું. હવે એને હું ઢાંકીને દસ મિનિટ માટે એને હું રેસ્ટ આપીશ. દસ મિનિટ થઈ ગયું છે અને હવે આપણે બધું આ પાણી કાઢી લેશું. હવે એક મેં કુકર ગરમ કરવા મૂક્યું છે. કુકરની અંદર આપણે એક ચમચી જેટલું ઘી એડ કરશું. ઘી આપણું મેલ્ટ થઈ ગયું છે એટલે આપણે ચોખા અને દાળ એડ કરી દઈશું. હવે આપણે પહેલે બધું જ મિક્સ કરી લેશું. હવે આપણે એક કપ જેટલું પાણી એડ કરી દઈશું. હવે આપણે પાંચ ટીસ્પૂન જેટલી હિંગ ને અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, બધું જ આપણે મિક્સ કરી લેવાનું. હવે હું એક ટીસ્પૂન જેટલું મીઠું, એટલે સ્વાદ પ્રમાણે મીઠું, બધું જ આપણે મિક્સ કરી લેશું ને પાણીને હું થોડીક વાર માટે ઉકળવા દઈશ. આપણું પાણી ઉકળી ગયું છે એટલે હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી નાખશું. કુકરનું ઢાંકણું બંધ કરી નાખીશ અને મીડિયમ ગેસ ઉપર પાંચ વિસલ વગાડી લઈશ. પછી આપણું પ્રેશર કુકર ઠંડુ થશે પછી આપણે ખોલશું. આપણું પ્રેશર કુકર ઠંડુ થઈ ગયું છે એટલે મેં ખોલી લીધું છે. આપણી ખીચડી બફાઈ ગઈ છે એટલે એક વાસણમાં હું કાઢી લઈશ. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર ત્રણ ચમચી જેટલું ઘી મૂક્યું છે. ઘી મેલ્ટ થાય એટલે મેં એક ચમચી જેટલું જીરું, અડધી ટીસ્પૂન જેટલી રાઈ, પાંચ ટીસ્પૂન જેટલી હિંગ, આઠ કે દસ નંગ જેટલા કડી પત્તા. હવે મેં અડધા કપ જેટલા ગાજર લઈ લીધા છે. હવે ગાજરને આપણે ગોલ્ડન બ્રાઉન સુધી હું સાતળી લઈશ. ગાજર કૂક થાય એના માટે અડધી ટીસ્પૂન જેટલું મીઠું. હવે આપણે ગાજરને કૂક કરી લઈશું. હવે ગાજરને હું ઢાંકીને પાંચ મિનિટ માટે એને કૂક કરી લઈશ, એટલે આપણે ગાજરને બાફી લેવાના છે. ગાજર આપણા કૂક થઈ ગયા છે, એટલે ગાજર આપણા બફાઈ ગયા છે. એટલે મેં એક ટીસ્પૂન જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ લઈ લીધી છે. એને પણ હું ગોલ્ડન બ્રાઉન સુધી કૂક કરી લઈશ. આપણા આદુ, મરચાં અને લસણની પેસ્ટ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, એટલે અડધા કપ જેટલા મેં ડુંગળી લઈ લીધી છે. ડુંગળીને હંમેશા આપણે ઝીણી ઝીણી ચોપ કરી લેવાની અને અડધા કપ જેટલા મેં ટમેટાં લઈ લીધા છે, એને પણ ઝીણા ઝીણા ચોપ કરી લેવાના અને અડધા કપ જેટલા મેં ફ્રોઝન વટાણા લઈ લીધા છે. ને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું, એટલે અડધી ટીસ્પૂન જેટલું મીઠું. આપણે બધા જ શાકભાજીને મિક્સ કરી લઈશું ને ગોલ્ડન બ્રાઉન સુધી એને હું કૂક કરી લઈશ. બધા જ શાકભાજી આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, એટલે હવે આપણે ખીચડી એડ કરી દઈશું ને બધું જ આપણે મિક્સ પહેલાં કરી લઈશું. બધું જ મિક્સ થઈ ગયું છે, એટલે મેં એક કપ જેટલું પાણી લઈ લીધું છે. હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું ને ઢાંકીને એને દસ મિનિટ માટે કૂક કરી લઈશું.
હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, પાંચ ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો પાવડર, અડધી ટીસ્પૂન જેટલું મીઠું. હવે આપણે બધું જ વસ્તુને મિક્સ કરી લઈશું. હવે એને હું ઢાંકીને દસ મિનિટ માટે કૂક કરી લઈશ. આપણા દસ મિનિટ થઈ ગઈ છે અને આપણું ખીચડીમાં બધા જ મસાલા મિક્સ થઈ ગયા છે. ઉપરથી હવે આપણે ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરશું. હવે આપણે ગેસ બંધ કરી નાખશું અને સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. મોગર દાળની મસાલા ખીચડી મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધી છે. ઉપરથી આપણે ઘી સ્પ્રિંકલ કરશું ને ઉપરથી આપણે ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરશું. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે મોગર દાળની મસાલા ખીચડી કેવી બની છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.